બાઈક વાળા બાઈકો નહીં જતી તો ખોટા આવે. બાઈકો ખોટી નાખે ને અંદર.
એક તો આ નવા મોબાઈલો છે ને આજે.
હા, મારું નામ છે ગોહિલ રાકેશભાઈ. હવે આ બે દિવસથી પાણીનું સ્થળાંતર વધી રહ્યું છે. ઘરમાં જવાની પોઝિશન નથી. છોકરા બધા ભૂખે તરસે બેઠા છે ને બીજી કોઈ ઇન્કમ છે નહીં. તો સમગ્ર જંબુસરના આગેવાનોને વિનંતી છે કે અહીંયા આવી અને થોડી ફૂલ નહીં ફૂલની પાંખડી એવી કંઈક મદદ મળે તો આ છોકરા લોકો શાંતિથી ખાઈને ઘરમાં બેસી શકે, એવી જંબુસરને નમ્ર વિનંતી છે.